ગુજરાત સરકારમાં નવા મંત્રીમંડળના વિસ્તરણ કર્યું જેમાં અમારા લોકપ્રિય ધારાસભ્યશ્રી મરઠા સાહેબ એ જે ખૂબ જ અનુભવી અને ખૂબ જ સારા ચિંતાવાન કાર્યકર્તા આજે તેમને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેમને ફોન દ્વારા સૂચના આપવામાં આવી અમારા વિસ્તારના બિલોળા અને મેઘરજના કાર્યકર્તાઓ ખૂબ જ દિવાળીના ટાઈમે સરકારે ગુજરાત સરકારે અમને ખૂબ મોટી ભેટ આપી હર્ષ અને લાગણીની ભાવના અમારા સહકાર્યકર્તાઓમાં હર્ષ અને લાગણીની ભાવનાઓ પેદા થઈ છે અને અમે અમારા મંત્રી સાહેબને ખૂબ સારી સેવા પબ્લિકને કરશે જેવી અમે અમારા તાલુકાથી અમે તમામ ગુજરાતની જનતાને અમે વજતરી આપીએ છીએ આ બાબતે અમારા મેઘરજ તાલુકાને તો ખૂબ ગુનામાં સુગંધ પડે એવી બાબત જે અરવલ્લી ડિસ્ટ્રિક્ટના પ્રમુખ પણ ભીખાજી ઠાકોર પણ અમારા મેઘરજ તાલુકાના છે અમારા ધારાસભ્યને પણ આજે મંત્રી બન્યા એટલે મેઘરજ તાલુકામાં તો ખૂબ ખુશીનો માહોલ છે આજે રાજ્ય સરકારના મંત્રીનું મંત્રીનું વિસ્તરણ થયું તેમાં આપણા મેઘરજ ગિલોડાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી બી શ્રી બરંડા સાહેબને મંત્રી તરીકે ફોન આવ્યો અને ટૂંક સમયમાં તેઓ શપથ લેનાર છે ત્યારે સૌ મેઘરજના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે અને તે નિમિત્તે આજે મેઘરજ ખાતે સૌ કાર્યકર્તાઓ એકઠા થઈ ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી તેની ઉજવણી કરી રહ્યા છે